નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમારો જેવો આગળ સપોર્ટ મને જેવો મળ્યો છે ચેનલમાં, એવો ને એવો સપોર્ટ મળતો રહ્યો હવે આશા રાખું છું તમારી જોડે. અને કેટલી સરસ મજાની સાડી રહેવાની છે, ફ્લાવર પ્રિન્ટમાં સાટિંગની બોર્ડર સાથેની સાડી, અને પ્રાઇસ બી બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કેટલી સરસ મજાની ડિઝાઇન છે આખી ફ્લાવર પ્રિન્ટની. આપણે ગ્રે કલર ખોલીને બતાવવાનો છું. કેટલી સરસ મજાની ડિઝાઇન સાથેની, મટીરિયલ પણ એટલું સરસ મજાનું તમને મળી જવાનું છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ નથી લીધો તો સ્ક્રીનશોટ લઈ લેજો અને પેમેન્ટ કરાવજો, બરાબર? ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે આપણી, તો પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે, પછી સાડી બુક કરાવવાની રહેશે. કેટલી સરસ મજાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન, બ્લાઉઝ પીસ સાથેની પૂરા લેન્થમાં સાડી આવવાની છે. બ્લાઉઝ પીસ પણ તમને આ રીતનો મળી જવાનો છે. ડિઝાઇનની વાત કરું તો આખી સાડીમાં ડિઝાઇન ફ્લાવર પ્રિન્ટની તમને આ રીતની ડિઝાઇન મળી જવાની છે અને અંદર સિલ્વર કલરની સાટિંગ બોર્ડર તમને મળી જવાની છે. કેટલી સરસ મજાની બોર્ડર રહેવાની છે. અને આખો પીસ આપણે ઓપન કરીને બતાવ્યો છે, એ ગ્રે કલર રહેવાનો છે અને ઓલ ઓવર ડિઝાઇન ફ્લાવર પ્રિન્ટની રહેવાની છે. કેટલી સરસ મજાની ડિઝાઇન છે. હવે કલર પણ તમને બતાવવાનો છું, સાડીની પ્રાઇસ પણ બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને સ્કીપ ના કરતા, બને એટલો વિડીયોને શેર કરી દેજો. જોઈ શકો છો કેટલી સાડી સરસ મજાની રહેવાની છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર ઉપર મોકલી આપો અને ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી બુક કરાવજો. અને સાડીના રેટની વાત કરીએ તો છસો ને સાઠ રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મળી જાય અને એ પણ ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી સાથે, બરાબર? કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તમારે શું કરવાનું છે? આનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ અમારો નંબર આપેલો છે એ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો છે અને સાડી બુક કરાવી શકો છો છસો ને સાઠ રૂપિયામાં, માત્ર ને માત્ર છસો સાઠ રૂપિયામાં, ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી સાથે. સાડીઓ કલરના ચાર રહેવાના છે, એમાં ચારે ચાર કલર બહુ મસ્ત મજાના આપેલા છે. પિસ્તા કલર, પર્પલ કલર અને એક રામા ટાઈપનો કલર તમને મળી જવાનો છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.